હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને? I hope તમે બધા મજામાં છો. હવે આપણે કેટલીક મહત્ત્વની જગ્યાઓ, બેંકની ખૂબ જ મોટી ભરતી છે, એની ચર્ચા કરી લઈએ. કઈ કઈ બેંકમાં કેટલી બધી જગ્યાઓ છે? ખૂબ જ બધી જગ્યાએ છે, દસ હજાર ઉપર જગ્યાઓ છે અલગ અલગ બેંકોની. તો ખાસ વિનંતી કે એ બેંકની વેબસાઇટ પર જઈને નોટિફિકેશન લઈ લો અને તૈયારી ચાલુ કરી દો, ફોર્મ ફોર્મ ભરી દો, બરાબર? અને તમામ નવા મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે આવી જ નવી અપડેટ મેળવવા માટે. તો આપણે શરૂઆત કરીએ છીએ. આપણી જે પહેલી જ બેંક છે, બેંક ઓફ બરોડા છે. એમાં કેટલી બધી જે relationship manager, credit analyst, senior manager જેવી વિવિધ પોસ્ટમાં છે એકસો અડતાલીસ જગ્યાઓ છે અને એની ડિગ્રી પીજી, સીએ, સીએમએ, અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ ક્વોલિફિકેશન, એલિજિબિલિટી છે, બરાબર? અને એની છેલ્લી ડેટ વીસ બે સાત છે, બરાબર? બે સાત એટલે આવતા મહિનાની બીજી તારીખ. તો ઘણો ટાઈમ છે, ભરી દેજો. ઓકે, ત્યાર પછી જે એસબીઆઈ, બરાબર? એસબીઆઈ ભારતની ફેમસ બેંક છે, બરાબર? તો એસબીઆઈમાં ટોટલ દોઢસો જ વેકન્સી છે સ્પેશિયાલિસ્ટ ઓફિસરની અને એના માટે અલગ અલગ વેકન્સી છે, બરાબર? અલગ અલગ વેકન્સી છે અને એના માટે અલગ અલગ ક્વોલિફિકેશન છે. દાખલા કે બીઈ, બીટેક હોય, એમએસસી હોય, એમટેક હોય, એમબીએ હોય, પીજી ડીએમએ, એમસીએ, સીએ, આઈસીડબ્લ્યુએ અને સત્યાવીસ છ ચોવીસ એની છેલ્લી તારીખ છે. ઓકે, તો તમે એસ એસબીઆઈની વેકન્સીનું નોટિફિકેશન હશે એ જોઈ લેજો. ત્યાર પછી સૌથી વધારે જગ્યાઓ જે છે, મેં અગાઉ પણ વિડીયો મૂક્યો હતો કે આઈબીપીએસ દ્વારા જગ્યાઓ ભરતી થઈ રહી છે અને ટોટલ તમે જોઈ લો નવ હજાર નવસો પંચાણું વેકન્સી છે, સૌથી વધારે વેકન્સી છે. અને એની ગ્રેજ્યુએટ, બરાબર, B E, BTech, M B A, P G D M A, C C A, B B L જે પણ કરેલું હોય એ લોકો અપ્લાય કરી શકે છે, બરાબર? તો એની છેલ્લી તારીખ અઠ્યાવીસ છ છે, તો ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં સફાઈ કર્મચારી અને સબ કમ સ્ટાફની જરૂર છે, બરાબર? તો એમાં માત્ર દસમું પાસ માગ્યું છે અને ચારસો ને ચોર્યાસી જેટલી વેકન્સી છે. ઓકે, તો સત્યાવીસ છ એની છેલ્લી ડેટ છે. ઓકે, સત્યાવીસ છ. ત્યાર પછી ઓકે, તો આપણી ચાર જે મહત્ત્વની બેંકોની વિવિધ જગ્યાઓ છે, ખાસ કરીને જે આઈબીપીએસની જે છે સૌથી વધુ જગ્યાઓ છે, class one officer, scale one, scale two office આસિસ્ટન્ટની total નવ હજાર નવસો પંચાણું જગ્યાઓ છે, તો એ ભરી નાખજો. અઠ્યાવીસ છ છેલ્લી ડેટ છે. ઓકે, તો <clears throat> આટલું નોટિફિકેશન આપવા માટે બેંકની ભરતી માટે જણાવ્યું છે. આ ફક્ત બેંકની જ ભરતીઓ છે. ઓકે, તો જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીએ. મળીએ નવા વિડીયો માટે. આવા જ અપડેટ મેળવતા મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો.